હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે જે ગુજરાત સરકાર દ્વારા નાયબ મામલતદાર અને સેક્શન અધિકારીની જે પરીક્ષા લેવામાં આવવાની છે તેની સમાચાર ફરી રહ્યા છે કે પરીક્ષા મહેફૂક રાખવામાં આવી છે, મુલતવી રાખવામાં આવી છે. તો શું તે સમાચાર સાચા છે, ખોટા છે, તેની માહિતી આપણે જે જીપીએસસીની ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરી છે તેના દ્વારા મેળવશું. તો શું છે તમા તે સમાચાર સાચા છે કે ખોટા, તે માહિતી આપણે આ વીડિયો દ્વારા લેશું. તો વિડીયોનો અંત સુધી જોવો, ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરો અને આગળ શેર કરો, જેથી આ માહિતી અન્ય ઉમેદવાર સુધી પહોંચે. તો શું છે આ માહિતી, તે આ વીડિયો દ્વારા મેળવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જીપીએસસીએ પોતાના ઓફિશિયલ એકાઉન્ટમાં જાહેરાત પણ કરી છે અને ઓફિશિયલ નોટિફિકેશન પણ બહાર પાડી છે, જેમાં લખેલું છે કે અગત્યની જાહેરાત, તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગની જાહેર ક્રમાંક એકસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર વર્ગ થ્રી તથા જીરો આઠ ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર વર્ગ થ્રીની પ્રાથમિક કસોટી રાબેતા મુજબ તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ યોજાશે, જેને સંબંધીને નોંધ લેવી. બરાબર. અને નીચે અગત્યની જાહેરાત શું છે તેની પણ વાત કરી લઈએ તો કે તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગની જાહેર ક્રમાંક એકસો સત્યાવીસ ઓબ્લિક બે હજાર ચોવીસ પચીસ નાયબ સેક્શન વર્ગ નાયબ સેક્શન વર્ગ થ્રી અને નાયબ મામલતદાર વર્ગ થ્રી તથા એકસો જીરો આઠ બે હજાર પચીસ છવ્વીસ નાયબ સેક્શન અધિકારી વર્ગ થ્રી, નાયબ મામલતદાર વર્ગ થ્રીની પ્રાથમિક કસોટી બાબતે એ આજ રોજ આજ રોજ સમાચાર માધ્યમમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગની જાહેર ક્રમાંક એકસો સત્યાવીસ ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ બે હજાર ચોવીસ પચીસ નાયબ સેક્શન અધિકારી વર્ગ થ્રી, નાયબ મામલતદાર વર્ગ થ્રી ને જીરો આઠ બે હજાર પચીસ છવ્વીસ નાયબ શિક્ષણ અધિકારી વર્ગ થ્રી અને નાયબ મામલતદાર વર્ગ થ્રીની પ્રાથમિક કસોટી મુલતવી રાખવા બાબતે ખોટા સમાચાર પ્રસિદ્ધ થયેલા છે. એટલે કે જે સમાચાર ફરી રહ્યા છે કે નાયબ મામલતદારને સેક્શન ઓફિસરની જે અધિકારીની જે પરીક્ષા છે મોકૂફ રાખવામાં આવી છે, તે સમાચાર ખોટા છે, જે જીપીએસસીએ પોતાના ઓફિશિયલ પરિપત્ર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. અને સદહરુ બંને જાહેરાતોની પ્રાથમિક કસોટી રાબેતા મુજબ તારીખ સાત નવના રોજ યોજાશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. એટલે કે સાત નવ બે હજાર પચીસના રોજ બંને પરીક્ષા યોજાશે. તો આ જે સમાચાર ફરી રહ્યા છે કે પરીક્ષા મહેફૂક છે, મુલતવી રાખવામાં આવી છે, તે સમાચાર ખોટા છે.